હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગણિતમાં પેલું ચેપ્ટર પૂર્ણાંક સંખ્યાઓ, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે અને તેમજ તમને બીજા વિષયના પણ વિડીયો પ્રાપ્ત થઈ શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પેલું ચેપ્ટર પૂર્ણાંક સંખ્યાઓ, જેનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો એમાં પહેલો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું માઇનસ અગિયાર ગુણ્યા સાત એ કોના બરાબર નથી? તો માઇનસ અગિયાર ગુણ્યા માઇનસ સાતના બરાબર. નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? તો માઇનસ કૌંસની બહાર અને કૌંસમાં માઇનસ એ, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. પૂર્ણાંક સંખ્યા એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? એક. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ગણિત વિષય સર આ માથાનો દુખાવો લાગે છે, ગણિતમાં સમજાતું જ નથી. તો મિત્રો, જય સરના વિડીયો તમે જોઈ લો, ગણિત એકદમ સરળ થઈ જશે. નવા અભ્યાસક્રમ પ્રમાણે સંપૂર્ણ ગણિત ગણેલું છે. વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા. તો આવી જ રીતે તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ અને ખાસ કરીને પરીક્ષાના સમયે જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય પોથી. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દેશો એટલે આ પેજમાં પેડમાં ધોરણ પ્રમાણે તમે મટીરિયલ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તો તમારા મિત્રો, દોસ્તો, સગા સંબંધીને જાણ કરો. તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. માઇનસ પચીસ ગુણ્યા કૌંસમાં છ પ્લસ ચાર એ કોના બરાબર નથી? તો સી જવાબ એમાં આવશે, માઇનસ પચીસ ગુણ્યા છ ગુણ્યા ચાર બરાબર. માઇનસ સોળ ભાંગ્યા ચાર એ કોના બરાબર નથી? તો માઇનસ ચાર ભાંગ્યા સોળ બરાબર, ઊંધું થઈ ગયું. નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? માઇનસ બાર ભાંગ્યા પાંચ. નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધારે સૂચવે છે? તો માઇનસ દસ સેલ્સિયસથી પ્લસ એક સેલ્સિયસ. શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? એ ભાંગ્યા શૂન્ય. સંખ્યા રેખા પર માઇનસ ત્રણ ગુણ્યા ત્રણની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુ આવશે? માઇનસ દસ.
પાંચ ભાંગ્યા માઇનસ એકની કિંમત કોની વચ્ચે આવશે નહીં? જીરો અને દસની વચ્ચે. ચલો, નીચેની ખાલી જગ્યા તમારે વિદ્યાર્થી મિત્રો પૂરવાની છે. તો જીરો ભાંગ્યા માઇનસ દસ બરાબર જીરો, મોટા કૌંસમાં અંદર માઇનસ આઠ વત્તા માઇનસ ત્રણ પ્લસ આઠ બરાબર માઇનસ આઠ પ્લસ મોટા કૌંસમાં માઇનસ ત્રણ પ્લસ આઠ બરાબર માઇનસ ત્રણ. અગિયાર ગુણ્યા માઇનસ પાંચ બરાબર માઇનસ અગિયાર કૌંસ કૌંસમાં અગિયાર ગુણ્યા પાંચ બરાબર માઇનસ પંચાવન. માઇનસ નવ ગુણ્યા વીસ બરાબર માઇનસ એકસો એંસી. માઇનસ ત્રેવીસ ગુણ્યા બેતાલીસ તો માઇનસ બેતાલીસ ગુણ્યા ત્રેવીસ. ક્રમનો નિયમ ગુણાકાર માટે. એક એ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે. ત્રણ ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ પંદર બરાબર પિસ્તાલીસ. મોટા કૌંસમાં બાર ગુણ્યા માઇનસ સાત મોટા કૌંસ પૂરો ગુણ્યા પાંચ બરાબર બાર ગુણ્યા મોટા કૌંસમાં માઇનસ સાત ગુણ્યા પાંચ લખી શકાય. જૂથનો ગુણાકારનો નિયમ. માઇનસ સુડતાલીસ ગુણ્યા માઇનસ એક બરાબર સુડતાલીસ. નીચેના દાખલાઓ ગણો. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ખાલી એમના દાખલાની વાત કરીએ છીએ, બાકી જય સર દ્વારા સરસ મજાનું આ દાખલા છે તમને ગણાવવામાં આવ્યા છે, બરાબર? તો અહીંયા વ્યવસ્થિત રીતે મેળવી લેજો. પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર માઇનસ બાર થાય અને તેમની વચ્ચે સાત પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય. તો સાત પૂર્ણાંક સંખ્યાઓ કઈ છે? જો માઇનસ બે ગુણ્યા છ એટલે માઇનસ બાર થઈ ગયા. સાત પૂર્ણાંક સંખ્યા માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, માઇનસ બે થી છ ની વચ્ચે થઈ ગયું ને. પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર માઇનસ છત્રીસ થાય ને તફાવત પંદર હોય. તો માઇનસ બાર ગુણ્યા ત્રણ માઇનસ છત્રીસ, માઇનસ બાર થી ત્રણ સુધી આવો એટલે કેટલો થશે તફાવત? પંદરનો. બારમું, મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં રૂપિયા પાંચસો જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડ નીચેની કોષ્ટકમાં દર્શાવ્યું છે. તો આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે તે શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ચુકવણું અને જમા, બરાબર? તો પાંચસો હતા અને જમા કેટલા થયા? પાંચસો ને બસો, સાતસો, આઠસો પચાસ. હવે તમે ચૂકવ્યા કેટલા? ત્રણસો સાહીઠ. તો આઠસો પચાસમાંથી ત્રણસો સાહીઠ બાદ કરવાના એટલે ચારસો નેવું રૂપિયા વધશે. એવી રીતે પણ ચાલશે. ચલો, ભૂલ શોધો. રીટાએ માઇનસ ચાર વત્તા ડીમાં ડી બરાબર માઇનસ છ મૂકીને સાદુરૂપ આપ્યું તો તેને બે જવાબ મળ્યો. તો અહીં રીટાએ કઈ ભૂલ કરી હોઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા માઇનસ છ છે તો અહીંયા માઇનસ છ લખવા પડે, પણ એને પ્લસ છ લખ્યા છે, બરાબર? તો એ ભૂલ કરી છે. વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સાદુરૂપ આપેલું છે અને તમારા પીડીએફ જોતી હોય તો મેં કીધું એમ એપ્લિકેશનમાં જઈને મળી શકશે અને બીજા વિષયના વિડીયો પણ મળી શકશે. ઓકે, હા, આ નવા અભ્યાસક્રમ પ્રમાણે છે, જોજો પેજ નંબર આ છેતાલીસ ચુમ્માલીસ એમ.
ચલો જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એ ગુણ્યા એક બરાબર એ આપણે સાચો જવાબ લખ્યો છે, અથવા તમારા ઓપ્શનમાં જવું હોય તો અહીંયા એ છે, બંને રીતે જવાબ લખેલા છે. બીમાં એક તો ગુણાકારની તટસ્થ સંખ્યા, ગુણાકારની તટસ્થ સંખ્યા, બંને રીતે લખેલું છે, બરાબર. તો આ રીતે તમે જોડકા છે માઇનસ એ ભાંગ્યા માઇનસ બી તો એ ભાંગ્યા બી, એ ગુણ્યા માઇનસ એક બરાબર માઇનસ એ, એ ગુણ્યા જીરો બરાબર જીરો, માઇનસ એ ભાંગ્યા બી તો એ ભાંગ્યા માઇનસ બી, જીરો સરવાળાની તટસ્થ સંખ્યા છે, એ ભાંગ્યા માઇનસ એ બરાબર માઇનસ એક, માઇનસ એ તો એની વિરોધી સંખ્યા. હવે જો અહીંયા તમને કેટલાક તાપમાન છે એ ફેરનહીટમાં આપેલા છે, તો આપણે અંશ સેલ્સિયસમાં ફેરવવાના છે. તો એકનું ફેરવી દીધેલું છે, તો અંશ સેલ્સિયસ તો પાંચના છેદમાં નવ ફેરનહીટની કિંમત, એમાંથી બત્રીસ બાદ કરવાની, તો પાંચના છેદમાં નવ ફેરનહીટની કિંમત માઇનસ ચારસો પાંત્રીસ આપણે લખી, એમાંથી બત્રીસ બાદ કરવાના, તો માઇનસ પાંચના છેદમાં નવ માઇનસ ચારસો પાંત્રીસ માઇનસ બત્રીસ, એટલે સરખી નિશાની હોય તો સરવાળો, તો માઇનસ ચારસો સડસઠ, એને ગુણ્યા પાંચ એને ભાગ્યા નવ કરશો એટલે માઇનસ બસો ઓગણસાઠ પોઈન્ટ ચુમ્માલીસ આવશે. તો આવી રીતે તમારે બધાનું કિંમત મૂકીને જવાબ મેળવવાનો રહેશે. ચાલો ખરા ખોટા જે પ્રશ્નો છે તો એમાં પચાસ પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓએ દરેક સાચા જવાબ માટે બે ગુણ અને દરેક ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ અને દરેક પ્રયત્ન ન કરેલ જવાબ માટે શૂન્ય ગુણ આપવામાં આવેલ છે. તો આ કસોટીમાં યશને ચોરાણું ગુણ મેળવેલ છે, તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતા કેટલી? તો જો ભાઈ સાચા જવાબ સુડતાલીસ હોય તો સુડતાલીસ ગુણ્યા બે એટલે ચોરાણું થઈ ગયા, તો એને પ્રયત્ન ન કર્યો હોય તેવા જવાબ ત્રણ હોઈ શકે. અને જો સાચા જવાબ અડતાલીસ હોય અને પ્રયત્ન ન કર્યો હોય તેવો જવાબ એક હોય અને ખોટો જવાબ પણ કેટલો હોય? એક હોય, બરાબર. ત્યાર પછી જો ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી પ્લસ કૌંસમાં એ ગુણ્યા એ પ્લસ બી ગુણ્યા બી હોય તો આ બંને માટે જવાબ જણાવવાનો છે. તો આપણે મિત્રો પહેલા માટે એ જવાબ સરસ મજાનો જણાવેલો છે, બરાબર. પછી અહીંયા એક બહુમાળી મકાનની પણ વાત કરવામાં આવેલી છે. જો આ વિડીયો મોટો બનતો જાય છે એટલે તમે વિડીયો પોઝ કરી અને વિદ્યાર્થી મિત્રો શું કરતા જશો? લખતા જશો. ચાલો નીચેનામાંથી કયું સાચું છે? તો બી. નીચેનામાંથી કયો ગુણધર્મ પૂર્ણાંક સંખ્યાઓ માટે સાચો નથી? ડી, બરાબર. એક પેન વેચતા રૂપિયા ત્રણ નફો થાય છે અને પેન્સિલ વેચતા રૂપિયા એક નફો થાય છે. જો કુલ નફો રૂપિયા પચાસ થતો હોય અને પેન્સિલ પાંચ વેચી હોય તો પેન કેટલી વેચી હશે? પંદર. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ, તો એમાં પહેલામાં સી, બીજાની અંદર પણ સી, ત્રીજામાં ડી, ચોથામાં આપણે જવાબ લખેલો છે બાર ગુણ્યા પાંચ બરાબર માઇનસ સાઠ, માઇનસ બસો પચીસ ભાગ્યા પાંચ એટલે માઇનસ પિસ્તાલીસ, માઇનસ સો ભાગ્યા માઇનસ દસ તો દસ. સાદુરૂપ આપો તો અહીંયા સાદુરૂપ વિદ્યાર્થી મિત્રો દર્શાવવામાં આવેલું છે. તો આ સાથે સરસ મજાનું આપણે અહીંયા સ્વાધ્યાય પોથી પૂર્ણ થઈ છે. મેં કહ્યું એ પ્રમાણે તમારે તમામ વસ્તુ જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈ અને તમે ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે મેળવી શકશો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.